તો બે બે ગાલે અ અટલાદરા પોલીસ ને માહિતી મળેલ કે વીएमसी હાઉસિંગ મકાનના આગળના ભાગે બે માણસો એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરે છે એવી વાતની આધારે અટલાદરા પોલીસે ત્યાં રેડ કરેલ અને ત્યાં એક કૃણાલ અને હેતરાદ એ નામના બે વ્યક્તિઓ એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરતાં મળી આવેલ અને તેઓને વિરુદ્ધમાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ ચાલુ રાખવામાં આવેલ છે મુંદામાલ જે છે વીસ હજારનો જે ગાંજો છે બે કિલો એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એમપીનો કોઈ વ્યક્તિ છે એને મોબાઈલ નંબર આપે છે એણે ફોન ઉપર એમને આ

ના એવો કોઈ ધ્યાને આવેલ નથી એ બાબતે હાલમાં તપાસ ચાલે છે હા એ બાબતે એમની રિમાન્ડની કાર્યવાહી માટે ચાલુ છે અને વધુ તપાસ વિનોટપૂર્વક તપાસ ચાલુ છે કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયા છે એ બાબતે હાલમાં એમની પૂછપરછ ચાલુ છે કોઈને કોઈને આપવા જવાના હતા એવું કોઈ નામ ખુલ્યું હોય કોઈને હા એ બાબતે તપાસ ચાલુ જ છે એમની પૂછપરછ ચાલુ છે સાહેબ જ છે આ જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કહેવા પ્રમાણે એસવાયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરું છે એવું કેવું છે ઘરે બેઠા તો હતા ક્યાં આપવાના હતા અને કઈ રીતે છૂટક વેચાણ કરતા હતા એવું એમના નિવેદનમાં જણાવેલ છે તેમ છતાં એમની વિશેષ પૂછપરછ કરી અને કોને આપવાના હતા એ દિશામાં હાલમાં તપાસ બંને લાગે એવું કે કોલેજ કેમ્પસની આજુબાજુ કંઈકને સફાઈ કરતા એવું જાણવા મળ્યું છે હાલ સુધીની તપાસ દરમિયાન એવું જાણવા મળેલ નથી પરંતુ એની તપાસ હાલમાં વિગતે પૂછપરછ ચાલુ છે